ઉત્તરાયણના પાવન પર્વમાં પતંગના દોરાથી ઘાયલ પક્ષીઓની સારવાર શુશ્રુષા માટે રાજ્ય સરકાર દ્વારા 20મી જાન્યુઆરી સુધી કરુણા અભિયાન હાથ ધરાયું છે. ત્યારે આ પર્વ દરમિયાન અબોલ પક્ષીઓને તાત્કાલિક સારવાર મળી રહે તે માટે વન વિભાગ, સુરત શહેર જિલ્લાની જીવદયાની સ્વૈચ્છિક સંસ્થાઓ, પશુપાલન મહાનગરપાલિકાના સહયોગથી સુદૃઢ આયોજન કરવામાં આવ્યું છે. કરુણા અભિયાન હેઠળ એનજીઓના 1000થી વધુ સ્વયંસેવકો અને વન વિભાગના સ્ટાફ ફરજ બજાવશે. સારવાર કેન્દ્રની દેખરેખ તેમજ મદદ માટે વન વિભાગ અને પશુપાલન વિભાગની દેખરેખ હેઠળ 14 કલેક્શન સેન્ટર અને 7 ઓપરેશન થિયેટર બનાવવામાં આવ્યા છે. નવસારી વેટરનરી કોલેજના 26 ડોક્ટરો અને 13 સ્વયંસેવી સંસ્થાઓના 1000થી વધુ સ્વયંસેવકો 2 દિવસ દરમિયાન ખડેપગે હાજર રહેશે. સુરત શહેર જિલ્લામાં 1962 હેલ્પલાઇન નંબર અને સુરત વન વિભાગની હેલ્પલાઇન 9909730030 પર કોલ કરવાથી સ્થળ પર જ ઇજાગ્રસ્ત પશુ પક્ષીઓની સારવાર માટે કરુણા એનિમલ એમ્બ્યુલન્સની સેવા મળી રહેશે. ટોલ ફ્રી નંબર 1962, વન વિભાગની હેલ્પલાઇન નંબર 9909730030, આ ઉપરાંત 8320002000 વોટ્સએપ હેલ્પલાઇનમાં પણ હાઈ ટાઈપ કરવાથી સંબંધિત સંસ્થાઓ, રેસ્ક્યુ ટીમની વિગતો મળી રહેશે. કરુણા એપ પર સમગ્ર અભિયાનની કામગીરીનું વન વિભાગ દ્વારા મોનિટરિંગ થઈ રહ્યું છે. જો ઉતરાયણ પર્વ પર આ 2 દિવસ દરમિયાન તમને કોઈ ઘાયલ પશુ પક્ષી મળે તો તાત્કાલિક આ નંબર પર કોલ કરી તેમનો જીવ બચાવવા માટે મદદ કરજો.
કરુણા અભિયાન 2024 આ વખતે ગુજરાત સરકાર તેમજ સુરત વન વિભાગ તેમજ વન વિભાગ દ્વારા આ વખતે સુરત જિલ્લામાં 19 જેટલી સંસ્થાઓ કાર્યરત છે અને 19 સંસ્થાઓ દ્વારા 14 જગ્યાએ જુદા જુદા કલેક્શન સેન્ટર બનાવવામાં આવ્યા છે અને 7 જેટલા ઓટી સેન્ટર બનાવવામાં આવ્યા છે. સુરત જિલ્લામાં 19 સંસ્થાઓ, એનજીઓ, જુદી જુદી ક્લબો કામ કરે છે. એ ક્લબો દ્વારા 1013 આ વખતે એમના વોલન્ટિયરો જોડાયેલા છે અને એ વોલન્ટિયરો અલગ અલગ જગ્યાએ, જે જગ્યાએથી કોલ આવશે તે જગ્યાએથી પક્ષી જે ઘાયલ થયેલા હશે તેને કલેક્શન કરીને પોતાના કલેક્શન સેન્ટર પર લાવીને એને સારવાર આપશે. આપણે ગુજરાતનો વાત કરીએ તો અમારા ગાંધીનગર ખાતે 1926 નંબર છે, એની પર સંપર્ક સાધી શકાય છે. તેમજ સુરત વન વિભાગનો પણ એક હેલ્પલાઇન નંબર છે 99097 300 પૂરા 30, એની પર પણ આપણે સંપર્ક સાધીને ઘાયલ થયેલા પક્ષીઓની સારવાર આપી શકાય છે. લોકોને ખાસ અમારા વન વિભાગ તરફથી એટલી અપીલ છે કે સવારે 9 પહેલાં તેમજ સાંજે 5 વાગ્યા પછી ખાસ તો પતંગ ના ચગાવે, કેમ કે એ દરમિયાન મોટાભાગે સવારે 9 પછી 9 પહેલાં એ પક્ષીઓ પોતાના માળામાંથી બહાર નીકળીને પોતાની દિનચર્યા પ્રમાણે દાણા ચણા ચણવા માટે જતા હોય છે અને સાંજે 5 વાગ્યા પછી પોતાના માળામાં તરત પરત આવતા હોય છે. એ દરમિયાન આપણે પતંગ ના ચગાવીએ અને ખાસ કરીને ચાઇનીઝ માંજાનો અને જે કાચનો ઘસેલો માંજો હોય છે એનો ઉપયોગ ના કરે લોકો તો વધુ સારું છે. અને ઉત્તરાયણનો તહેવાર તો મનાવે, કંઈ વાંધો નહીં, સારો જ તહેવાર છે, આપણા પરંપરા પ્રમાણે મનાવવો જોઈએ, પણ આટલી થોડી તકેદારી રાખીને તહેવાર મનાવે તો વધુ સારું છે.
Bureau report, S24 news, Surat.